દેવળીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના, ને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે. ફૂલડા ડૂબી જતા અને પથરા તરી જાય છે.
વાવ તાલુકાના Sapreda ગામની ચૂંટણીમાં હારી ગયેલા ઉમેદવારે હાઈકોર્ટના હુકમના આધારે રાજકીય વગ વાપરી પોતાને મત ન આપનાર ઓગણપચાસ જેટલા ગરીબોના ઝૂંપડા દૂર કરવાનો કારસો રચ્યો. તંત્રએ પણ નિર્દય બની ગરીબોના ઝૂંપડા પાડી દીધા હતા. પાડેલા ઝૂંપડાઓમાં ઘણામાં તો નવજાત શિશુઓ અને વિધવાઓ રહેતા હતા. ઉપરથી અસરગ્રસ્તો પર ફરિયાદ દાખલ કરાવાતા પુરુષો ધરપકડથી બચવા ઘર છોડી ગયા છે.
અને મારે આપણું અદાવતથી પાડ્યું છે અને અત્યારે અમારા ઘરના ધણિયા માથે ખોટી ખોટી ફરિયાદ કરી છે. તે સાહેબ, અમારે અમે ચોથી રાજ રહેવાનું, તમે કહો એમ અમે સાહેબ કરો. અત્યારે મારા છોકરા, મારો ઘરનો ધણી કોઈ કરી નથી અને અત્યારે અમે બૈરા બૈરા કરી દો સાહેબ. તે તમે સરકાર મા બાપ થો તો મને ચોક રહેવાનો આશરો આલો.
પાડી દીધું, ઢાળિયું બધું પાડી દીધું છે. મોથી રેવરાતું નથી. મા દીકરી બે હોય પડ્યા છે. અમે અમે ચાર ભૂચા તો છે, દસ દિવસથી અમે પડ્યા છે. મારા છોકરા મેં મોટા કર્યા, અત્યારે દસ દિવસથી બહાર રખડે છે. હું ચા દો વાડે પડી છું, હું રોડ માથે, સાપરું બાપરું કોઈ નહીં.
Sapreda ગામમાં ખુદ ફરિયાદીનું અને બીજા અનેક દબાણો છે, પરંતુ વગદાર ફરિયાદીએ ચૂંટણીનો બદલો લેવાના ઈરાદે ગરીબોના ઝૂંપડા તોડાવ્યા છે. ફરિયાદીના પોતાના દબાણ સલામત હોવા અંગે તાલુકા વિકાસ અધિકારી બાકી રહેલા દબાણોની યાદી મળ્યા પછી કાર્યવાહી કરવાનું જણાવે છે. નવજાત શિશુને ઘર વિહોણા કરવાની હરકત અંગે તેઓ કંઈક આવો જવાબ આપી રહ્યા છે.
દબાણ કરતાઓ જે હજુ જે દબાણ બાકી છે એ દબાણ માટે અમે અલગ પત્રથી એક સરપંચશ્રીને, ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રીશ્રીને જાણ કરી છે અને દબાણ કઈ કઈ જગ્યાએ છે એ દબાણ શોધી અને સર્વે કરાવી અને અમને જાણ કરે તો પછીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પોતાને મત નહીં આપવાથી ગરીબોને ઘર વિહોણા કર્યા પછી પોલીસમાં ફરિયાદ દાખલ કરાવીને પરિવારોને વેર વિખેર કરી નાખ્યા છે. ત્યારે આ ઘટના પ્રદેશ કોંગ્રેસ સુધી પહોંચતા એઆઈસીસીના મહામંત્રી મધુસૂદન મિસ્ત્રી Sapreda દોડી આવ્યા હતા.
આ વિસ્તારમાં મુખ્યત્વે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હોવાના પરિણામે અને ભારતીય જનતા પાર્ટી તરફથી જે વ્યક્તિ છે જેણે અરજી કરેલી છે તે બધું હોવાના પરિણામે તંત્રે સીધે સીધું ડીડીઓએ ઓર્ડર કાઢી અને હુકમ કર્યા છે. અને એની અંદર અહીંયા જે મકાનો તોડ્યા છે તેમાં આ બધી જે બહેનો તમે જુઓ છો તે બધી જ બહેનો આજે ઘરબાર વગરની થઈ ગઈ છે, ત્રીસ ત્રીસ વર્ષથી રહે છે.
ચૂંટણીની અદાવતમાં રાજકીય વગ વાપરીને ગરીબોને પરેશાન કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ મુદ્દે પણ રાજકીય જશ ખાટવાના બદલે ગરીબોને ન્યાય મળે તે જરૂરી છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, પાલનપુર.